Asha and Health Workers Union દ્વારા સમગ્ર રાજ્યમાં જિલ્લા કલેક્ટર, પ્રાંત ઓફિસર અને ગ્રામ્ય મામલતદારને એક આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. આવેદનપત્રમાં આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી ફેસિલિટેટર બહેનોના પગારમાં વધારો કરવાની અને તેમના માટે ટેબ્લેટ કે સ્માર્ટફોન આપવાની માંગ કરાઈ છે. જેના ભાગરૂપે ડીસા નાયબ કલેક્ટરને પણ આવેદનપત્ર આપી માંગણી કરવામાં આવી હતી. ઉપરાંત યુનિયને સરકારને વિનંતી કરી છે કે મોટાભાગની કામગીરી હવે ડિજિટલ સ્વરૂપે મોકલવાની હોવાથી આશા વર્કર અને ફેસિલિટેટર બહેનોને ટેબ્લેટ કે સક્ષમ મોબાઈલ ફોન પણ પૂરા પાડવામાં આવે, જેથી તેઓ પોતાની ફરજ વધુ સરળતાથી નિભાવી શકે. આ મામલે સરકાર તાત્કાલિક નિર્ણય લે તેવી માંગણી કરવામાં આવી છે.
ડીસા તાલુકામાં મામલતદાર કચેરીએ બધા ડીસા તાલુકાના ફેસિલિટેટર બહેનો ગુજરાત આશા હેલ્થ વર્કર યુનિયન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. એમાં અમારે 2014 પછી કંઈ પણ વધારો થયો નથી. વધારામાં અમને લઘુત્તમ વેતન જાહેર કરવામાં આવે અને આશા બહેનોના 2000થી 1500 વધી અને 3500 કરવામાં આવ્યો, તે જીઆર સાથે સાથે અમારો પણ જીઆર થાય અને અમને પણ લઘુત્તમ વેતન મળે. અને ઓનલાઈન કામગીરી કરવાની હોય અત્યારે તો અમને આશા બહેનોને અને ફેસિલિટર બહેનોને અમને સ્માર્ટફોન કે ટેબ્લેટ આપવામાં આવે તો અમે કામગીરી અંદર સારી રીતે થશે. અને સરકારશ્રીને નમ્ર નિવેદન છે કે અમને આટલો વધારો કરી આપે.
અમે ડીસા તાલુકાના આશા ફેસિલિટર બહેનો ડીસા તાલુકા કચેરી ભેગા થઈને મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. તો અમને જે આશા બહેનોનો માનવ વેતનમાં વધારો થયો છે, જે 2000ની જગ્યાએ 1500 વધારીને 3500 રૂપિયા કર્યા છે, તે આશા ફેસિલિટર બહેનોને બાકી છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે એ 2000માં 1500નો વધારો કર્યો છે, સાથે સાથે અમારી ફેસિલિટર બહેનોનો પણ લઘુત્તમ વધારો થાય અને એમના જીઆર સાથે અમારો જીઆર થાય અને અમને વધારાનું વેતન આપે, લઘુત્તમ વેતન, એ માટે અમે માગણી કરવા માટે અહીંયા ભેગા થયા છીએ.